નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કર્મચારીઓના જીવ જોખમમાં, રૂમના તથા બહારના ભાગે છત ઉપરથી ગમે ત્યારે પોપડા પડે તેવી સ્થિતિ. મહીસાગર જિલ્લાના વિરપુરની વનવિભાગની કચેરી વર્ષોથી જર્જરિત હાલતમાં હોય, જેના કારણે કચેરીમાં કામ કરતા કર્મચારીઓ તેમજ કચેરીમાં આવતા અરજદારો ભયના ઓથાર હેઠળ આવતા જતા હોય છે. ત્યારે આ જર્જરિત કચેરીના કારણે કર્મચારીઓના જીવ જોખમમાં મુકાઈ ગયેલ હોય, વન વિભાગની કચેરીનું સમારકામ અથવા ક્યાંક જગ્યા ફાળવણી અને નવી ક્યારે બનશે તેવા લોકોમાં પ્રશ્નો ઉઠવા પામેલ છે. કચેરીમાં કામ કરતા કર્મચારીઓ તેમજ અરજદારો બેઠા હોય ત્યારે ગમે ત્યારે જર્જરિત બિલ્ડિંગના રૂમમાં તેમજ બહારના ભાગે છત પરથી પોપડા યમરાજ બનીને ક્યારે પડશે એ વાત નકારી શકાય નહીં. તેમજ કોઈપણ સમયે ધરાશયી થવાની દહેશત હોય ત્યારે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠું હોય તેમ લાગી રહ્યું છે. કોઈપણ અરજદાર આવે ત્યારે ભય અનુભવે છે. ત્યારે જોવું એ રહ્યું કે વન વિભાગની કચેરીનું હાલ સમારકામ થાય છે કે કેમ. ઘણા વર્ષોથી તાલુકામાં આરએફઓ આવ્યા અને ગયા, પરંતુ આ કચેરીનું સમારકામ થયું નથી, સાથે નવનિર્માણ હજુ થયેલ નથી. આથી વિરપુરની વન વિભાગની કચેરી ક્યારે નવી બનશે તેવા અરજદારોમાં અનેક પ્રશ્નો.